નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 2 બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર જોવાનું છે સ્વાધ્યાય 2.2 નો પ્રશ્ન નંબર 2, જેના આપણે દાખલાની ચર્ચા કરીશું 1, 2 અને 3. અગાઉના ભાગના વિડીયો જે છે રેડી પ્રકરણ 2ના, એની તમને લિંક છે એ તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે સ્ટાર્ટ કરીએ પ્રશ્ન નંબર 2 નો પહેલો, બીજો અને ત્રીજો દાખલો. તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. અહીંયા તમને રકમ કંઈક આવી આપેલી છે કે નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. રેડી? અને જે પ્રશ્ન છે 1/4 અલ્પવિરામ -1, જે માર્ચ 2023માં પૂછાઈ ગયેલો છે. હવે ખાસ આની અગત્યની બાબત એ છે કે બોર્ડની અંદર રકમ તમને કંઈક આ રીતે નહીં પૂછાઈ શકે અથવા બીજી કઈ રીતે પૂછાઈ શકે તેની પણ આપણે સાથે સાથે ચર્ચા કરી લઈએ. તો કે ત્યાં રકમ લખેલી હોય કે એવી દ્વિઘાત બહુપદી મેળવો કે જેના શૂન્યનો સરવાળો 1/4 અને શૂન્યનો ગુણાકાર -1 છે. રેડી? આ પ્રકારે તમને રકમ લખેલી હોય અથવા તો આલ્ફા પ્લસ બીટા બરાબર 1/4 અલ્પવિરામ આલ્ફા ડોટ બીટા બરાબર -1, તો દ્વિઘાત બહુપદી મેળવો. આ પ્રકારની રકમો લખેલી હોય છે. રેડી? અને આ ખાસ દાખલા અગત્યના છે. બોર્ડના પ્રશ્નપત્ર અત્યારે જે જૂની બ્લુ પ્રિન્ટ ચાલે છે એ પ્રમાણે 26 નંબરના સ્થાન ઉપર યા તો 25 નંબરના સ્થાન ઉપર આ દાખલો પૂછાવાની શક્યતા રહેલી છે. લાસ્ટના તમે પેપર ઉચકીને જોશો તો શૂન્યનો સરવાળો અને શૂન્યના ગુણાકાર સિવાય પેપર નીકળ્યું જ નથી. રેડી? એટલે 2 માર્ક્સ ખીચામાં લેવા માંગતા હોય તો દાખલા ફરજિયાત તૈયાર કરવા. ચાલો તો વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો કઈ રીતે એનું કામ થશે? તો કે એની અંદર અહીંયા આ તમને જે પેલી રકમમાં આપેલું છે એ શૂન્યનો સરવાળો છે, એટલે કે આલ્ફા પ્લસ બીટા છે. રેડી? અને આ બીજી રકમ જે આપેલી છે એ તમારા માટે આલ્ફા ડોટ બીટા છે. રેડી? આલ્ફા પ્લસ બીટા તમને શરૂઆતમાં આપેલું હશે અને આલ્ફા ડોટ બીટા તમને પછી આપેલું હશે, અને ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ, આપણે દાખલાનો જવાબ કઈ રીતે લખશું એની ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર, તો આપણે ધારણા કરવી પડશે કે ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર. હવે અહીંયા આલ્ફા પ્લસ બીટા તમને કેટલું આપેલું છે? 1/4. તો અહીંયા આપણે લખી દેશું 1/4 બરાબર કે ધારતા.
કે ધારી લીધો. ચાલો, હવે આની ગણતરી જોવા જાવ તો એમ લાંબી થાય, આપણે એને શોર્ટમાં પતાવી દઈએ. તો કે અહીંયા બી બરાબર આપણને એક મૂલ્ય મળશે. એ મૂલ્ય કયું છે જુઓ, ધ્યાન આપો. આ એકનો ગુણાકાર જે છે, આ એકનો ગુણાકાર કે સાથે આપણે ડાયરેક્ટ કરવાનો છે. સાથે સાથે તમને લોકોને અહીંયા શૂન્યનો સરવાળો પ્લસ આપેલો હોય તો બીનું મૂલ્ય માઇનસ આવે અને શૂન્યનો સરવાળો માઇનસ આપેલો હોય તો બીનું મૂલ્ય પ્લસ આવે. આ ધ્યાનમાં લેવાનું. ચાલો, તો શૂન્યનો સરવાળો અહીંયા તમને પ્લસમાં આપેલો છે તો બીનું મૂલ્ય કેવું આવશે? માઇનસ. તો માઇનસ કે એકા કેટલા થઈ જાય? કે થાય. રેડી? ત્યારબાદ આપણે એ માટે જોઈએ તો એ માટે કામ કરીએ તો અહીંયા આપણને લોકોને કે એ બરાબર કેટલા થઈ જશે? તો કે એ બરાબર 4 ગુણ્યા કે એટલે કેટલા આવશે? 4 કે. ખાલી બી માટે જ એ નોટ યાદ રાખવાની છે કે શૂન્યનો સરવાળો પ્લસ હોય તો બી નું મૂલ્ય કેવું થઈ જશે? માઇનસ. અને શૂન્યનો સરવાળો તમને માઇનસ આપેલો હોય તો બી નું મૂલ્ય કેવું આવશે? પ્લસ. આ બી માટે જ યાદ રાખવાનું છે. આનો ગુણાકાર કે સાથે કરશું એટલે આપણને બી નું મૂલ્ય મળશે અને છેદમાં રહેલા પદનો ગુણાકાર કે સાથે કરશું એટલે આપણને એ નું મૂલ્ય મળશે. બે મૂલ્ય પ્રાપ્ત થઈ ગયા. હવે આપણે લેશું આલ્ફા ડોટ બીટા બરાબર. હવે આલ્ફા ડોટ બીટા બરાબર થઈ જશે સી બાય એ. જે સૂત્રની અંદરથી આપણે સી ને કર્તા તરીકે લેશું, સી ને આપણે કર્તા બનાવશું તો સી બરાબર અહીંયા કેટલા થઈ ગયા? એ ગુણ્યા આલ્ફા ડોટ બીટા, એ ગુણ્યા કૌંસમાં આલ્ફા ડોટ કેટલા થઈ ગયા? બીટા. ચાલો, એનું મૂલ્ય આપણે લોકો મૂકીએ અને આલ્ફા ડોટ બીટાનું મૂલ્ય, તો એ બરાબર કેટલા છે અહીંયા આપણે મેળવા? 4 કે. અને આલ્ફા ડોટ બીટા બરાબર આપણને કેટલા આપેલા છે? -1. તો -1, 4 કે ગુણ્યા -1 એટલે કેટલા થઈ જશે? -4 કે. આ સી બરાબર મૂલ્ય થઈ ગયું. હવે શું કરશું? તો કે આપણે લોકો દ્વિઘાત બહુપદી મેળવવાની કીધી છે, તો દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ આપણે લખી નાખીએ કે અહીં પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus b x plus c પરથી, રેડી, જેની અંદર આપણે લોકો કિંમત મુકાવશું અહીંયા, તો કે અહીંયા આવી રીતે કામ કરી નાખશું. એ એક્સ નો સ્ક્વેર એટલે કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કૌંસ. રેડી? આ બધી કિંમત આપણે એડ કરાવીએ. જે કિંમત આપણે લોકોએ મેળવેલી છે એ બધી કિંમત આપણે એડ કરાવીએ. ચાલો, એ બરાબર કેટલા છે? 4 કે. તો આમાં આપણે કિંમત મૂકી દઈશું 4 કે. ચાલો, બી બરાબર કેટલા છે? માઇનસ કે. તો અહીંયા આપણે કિંમત મૂકશું માઇનસ કે. અને સી બરાબર કેટલા મળ્યા હતા? માઇનસ 4 કે. તો એ સી બરાબર આપણે કિંમત ત્યાં મૂકી દઈશું માઇનસ 4 કે. ચાલો, આ દાખલામાં તમારા લોકોને કોમન કોણ નીકળે છે? તો કે કે કોમન નીકળે છે, તો કે ને કોમન કાઢી લ્યો, સામાન્ય લઈ લીધું કૌંસની અંદર. અહીંયા કે સામાન્ય નીકળે તો અહીંયા કોણ વધે? 4 એક્સ નો સ્ક્વેર ચાલો, પ્લસ માઇનસ કેવું થઈ જાય? માઇનસ. અને કે કોમન નીકળી ગયો તો અહીંયા ખાલી શું વધશે? એક્સ. હવે અહીંયા કેટલા આવશે? પ્લસ માઇનસ માઇનસ, અને કેટલા આવશે? 4, કૌંસ પૂરો. અને અહીંયા તમારે લખી નાખવાનું k does not equal to 0. આ તમારો જવાબ થઈ ગયો. એમ અહીં દ્વિઘાત બહુપદી, આમ દ્વિઘાત બહુપદી 4x નો સ્ક્વેર માઇનસ એક્સ માઇનસ 4 મળે. આ તમારો જવાબ છે. રેડી? એકદમ આસાનીથી કામ થઈ શકે એવું અહીંયા છે તમને આપેલું. 2 માર્ક્સની અંદર પૂછાય તો આ રીતે કામ કરવાનું. હેતુલક્ષીમાં પૂછાણું હોય તો કઈ રીતે કામ થાય, તો એના માટેનું એક સૂત્ર છે, આપણે લોકો લખીએ એટલે તમને લોકોને ખ્યાલ આવી જાય. તો કે હેતુલક્ષીમાં તમને પૂછાણું હોય ત્યારે આ બાબતનું તમારે લોકોએ ધ્યાન આપવાનું કે હેતુલક્ષીમાં જ્યારે તમને આ પૂછાય ત્યારે અહીંયા પી ઓફ એક્સ બરાબર એક્સનો square minus alpha plus beta x plus alpha dot beta, જેની અંદર આપણે કિંમત મૂકી દેશું. તો કિંમત મૂકીએ અહીંયા એક્સનો સ્ક્વેર માઇનસ કૌંસમાં આલ્ફા પ્લસ બીટા કેટલો આપ્યો? 1ના છેદમાં 4, તો 1ના છેદમાં 4 એક્સ પ્લસ અહીંયા કેટલા થઈ ગયા? -1, તો અહીંયા કૌંસમાં આવશે -1. સાદું રૂપ આપશું એટલે તમારે લોકોને લસ્સા લેવો પડશે, તો 4નો ગુણાકાર અહીંયા થાય, 4 એક્સનો સ્ક્વેર માઇનસ 1 ગુણ્યા એક્સ કરો એટલે એક્સ, અને આ 4 અહીંયા ગુણાય એટલે કેટલા થઈ ગયા? -4. એ રીતે પણ તમને લોકોને આન્સર મળી શકે. પણ હેતુલક્ષીમાં પૂછાય ત્યારે, હેતુલક્ષીમાં પૂછાય ત્યારે 1 માર્ક્સની અંદર હોય ત્યારે તમે આ કામ કરી શકો. અન્યથા કેસની અંદર મતલબમાં 2 માર્ક્સમાં તમને પૂછાણું હોય તો આ રીતે જ તમારા લોકોએ દાખલો ગણવો પડે. અને એકદમ આસાન ફોર્મેટ છે, ફોર્મેટથી કામ કરો એટલે કામ થઈ જાય. લાસ્ટમાં તમને લોકોને આ દાખલાના જવાબ, તમે લોકો રકમ જોવો અને દાખલાના જવાબ આપો એ રીતેનું કામ તમને શીખવાડશું. રેડી? ચાલો તો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. રેડી? આગળની રકમ તમને જે આપેલી છે એની અંદર તો કે દાખલો ડન કરી દીધો, આગળની રકમ તરફ વધીએ. તો કે આ દાખલો તમને માર્ચ 2022ની અંદર સ્ટાન્ડર્ડના પેપરમાં પૂછાઈ ગયેલો છે. રેડી? મેં તમને શરૂઆતમાં જ વાત કરી કે વિદ્યાર્થી મિત્રો આ દાખલા વગર પેપર નીકળતું નથી, ફરજિયાત તૈયાર કરવાના, ફરજિયાતમાં છે, ફરજિયાત આ દાખલા તૈયાર કરી નાખવાના. તો અહીંયા માર્ચ 2022ની અંદર સ્ટાન્ડર્ડના પેપરમાં નીકળી ગયેલો છે. બેઝિક વાળાને પણ પૂછાઈ શકે. રેડી? એવું નહીં કે સ્ટાન્ડર્ડમાં પૂછાણું તો એટલે સ્ટાન્ડર્ડમાં જ પૂછાય, બેઝિક વાળાને પણ પૂછાય છે. રેડી? તો હવે જો વિદ્યાર્થી મિત્રો વર્ગમૂળ 2 1ના છેદમાં 3 અહીંયા તમને આપેલા છે.
તો મેં તમને આગળ કીધું કે તમે દાખલાને જોઈને તમને જવાબ લખતા શીખવાડીશું. રેડી? દાખલાને જોઈને તમને જવાબ લખતા શીખવાડીશું. એના ઉપર એક કામ કરી જોઈએ અને પછી આપણે આગળ વધીએ. તો અહીંયા તમને રકમ કંઈક આવી આપેલી છે, વર્ગમૂળ 2 અલ્પવિરામ 1ના છેદમાં 3 આપેલું છે. પેલો તો આપેલા શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર હોય ને એના છેદ સરખા કરવાના. રેડી? છેદ સરખા કરવાના. ચાલો, અહીંયા છેદમાં કેટલા છે? 3 છે. રેડી? અને અહીંયા શૂન્યના સરવાળામાં છેદમાં કેટલા છે? તો કે 3 નથી. તો 3 લાવવા માટે આપણે શું કરવું પડશે? અંશ અને છેદમાં 3 3 વડે ગુણવું પડશે. તો અંશ અને છેદમાં આપણે 3 3 વડે ગુણીએ તો આ અંશ અને છેદમાં આપણે 3 3 વડે ગુણી દીધું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે રકમ બનીને તૈયાર થાય છે ને એ રકમની અંદર ઉપરનો અંશનો ભાગ જે આપેલો છે એને કહેવાય બી, અહીંયા છેદમાં આપેલું છે એ બેને કહેવાય એ. રેડી? અને આને કહેવાય સી. તો જો આન્સર તમારો ડાયરેક્ટ ક્લિયર થઈ જાય. આન્સર બનાવી દઉં છું તમને લોકોને. એ આવે પહેલા એટલે શું થઈ જશે? 3x નો સ્ક્વેર માઇનસ 3 વર્ગમૂળ 2x plus 1. આ તમારો આન્સર હશે. રેડી? આન્સર ડાયરેક્ટ તમે બનાવી શકો. કોઈ પણ દાખલો, ગમે એવો દાખલો આપેલો હોય, અહીંયા કયું કામ કર્યું ને એ તમે યાદ રાખો એટલે તમારું કામ થઈ જ જશે. રેડી? ડાયરેક્ટ આપણે આન્સરને ક્રોસ વેરિફિકેશનની અંદર ચેક કરી શકીએ. રેડી? આગળના દાખલાની એક ચર્ચા જોઈ લઈએ. 1ના છેદમાં 4 અને -1 આપેલું હતું. તો મેં તમને શું કીધું આની અંદર? છેદ તમારો સમાન હોવો જોઈએ. છેદ સમાન બનાવવાનો. તો છેદ સમાન બનાવવાનો, અહીંયા છેદમાં 4 છે, અહીંયા છેદમાં કેટલા છે? 1 છે. તો હું આને શું કરીશ? મારે અહીંયા 4 લાવવા માટે મારે અંશ અને છેદમાં 4 4 વડે ગુણવું પડશે. તો મેં આને 4 વડે ગુણી દીધું અને અહીંયા છેદમાં 4 વડે ગુણી દીધું. તો આ કિંમત કોની બની ગઈ? આ કિંમત બે બની ને એની કિંમત બની. આ કિંમત કોણ છે? તો કે આ બી ની કિંમત છે. આ કિંમત તો કે આ કિંમત સી ની છે. તો જવાબ જો 4x નો સ્ક્વેર, કારણ કે એ એક્સ નો સ્ક્વેર લખાય ને એટલા માટે 4x નો સ્ક્વેર, અહીંયા પ્લસ છે તો માઇનસ એક્સ અને કેટલા આવશે? -4. આ તમારો દાખલાનો જવાબ. રેડી? તમે આસાનીથી અહીંયા કામ કરી શકો. રેડી? તો આ શોર્ટકટ બાબતની અંદર તમે લોકો આગળ વધી શકો, જેની અંદર તમે લોકો આ રીતે કામ કરી શકો. બાકી 2 માર્ક્સના દાખલાની અંદર તમને પૂછાણું હોય તો ફરજિયાત તમારે લોકોએ ગણતરી કરીને જ કામ કરવું પડે. રેડી? ચાલો તો આપણે આગળ વધીએ, ગણતરી કરીને એના ઉપર કામ કરીએ. ચાલો તો અહીંયા શું થઈ જશે? તો કે કિંમતને ધારવી પડશે. ધારવી શા માટે પડે? કારણ કે આપણે પ્રોપર નથી કીધું આલ્ફા પ્લસ બીટા બરાબર, પણ આપણે સૂત્રની સાથે એપ્લાય કરવાનું છે અને કેની ધારણા કરવાની છે, એટલા માટે આપણે અહીંયા ધારવું પડશે. ચાલો તો અહીંયા શું આવશે? ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ. હવે શૂન્યનો સરવાળો કયો આપેલો છે? વર્ગમૂળ 2, એ શૂન્યનો સરવાળો છે. તો અહીંયા આવશે અંશમાં લખશું આપણે વર્ગમૂળ 2, પણ છેદમાં કેટલા આવશે? 1 બરાબર કે ધારતા.
રેડી? ચાલો, બી બરાબર કેટલી વેલ્યુએશન મળશે? તો કે અહીંયા જો શૂન્યનો સરવાળો કેવો છે? પ્લસ છે, તો બી નું મૂલ્ય માઇનસ મળશે, એ ફાઇનલ થઈ ગયું. ચાલો, વર્ગમૂળ બે ગુણ્યા કે એટલે બી નું મૂલ્ય થઈ ગયું વર્ગમૂળ બે કે. રેડી? અને એ જ રીતે તમને એ નું મૂલ્ય, તો કે એનું મૂલ્ય એ બરાબર કેટલા થઈ જશે? કે ગુણ્યા એક એટલે કે. ડન. ચાલો, આલ્ફા ડોટ બીટા માટે કામ કરીએ તો કે આલ્ફા ડોટ બીટા બરાબર સી બાય એ, જેમાં આપણે સી ને કર્તા બનાવશું તો સી બરાબર કેટલા થઈ ગયા? અહીંયા એ કૌંસમાં આલ્ફા ડોટ બીટા થઈ ગયું. રેડી? ચાલો, એ બરાબર કેટલા? કે કૌંસની અંદર આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા આવશે? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર એકના છેદમાં ત્રણ. તો અહીંયા ક્યારેય પણ આપણે કે ના છેદમાં ત્રણ નહીં લખવાનું, બાકી છોકરું અટવાય, નબળું વિદ્યાર્થી ખાસ કરીને અટવાય. આને આપણે આમ જ કરવાનું, એકના છેદમાં ત્રણ કે, એકના છેદમાં ત્રણ કે. આ કોની વેલ્યુ મળી ગઈ આપણને? સી ની. ચાલો, હવે શું કરશું આપણે? દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો કે હવે પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus b x plus c પરથી, રેડી? આના ઉપરથી આપણે કામ કરશું. ખ્યાલ આવી ગયો? હવે એમાં કિંમત એડ કરાવીએ. ચાલો, તો કિંમત એડ કરો ને એની પહેલા તમારે લોકોએ આ કામ કરી નાખવાનું. એ, બી અને સી ની કિંમત મૂકવાની છે, તો કૌંસ કૌંસ બધાના સ્થાન ઉપર બનાવી દેવાના. ચાલો, તો કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ અને પ્લસ કૌંસ. આ કામ તમારું સરળતાથી થઈ જાય. ચાલો, એનું મૂલ્ય કેટલું છે? એનું મૂલ્ય કે છે, તો અહીંયા આપણે કેટલા મૂકશું? કે. બી નું મૂલ્ય કેટલું છે? માઇનસ વર્ગમૂળ ટુ કે, તો માઇનસ વર્ગમૂળ ટુ અને કે. અહીંયા સી નું મૂલ્ય કેટલું છે? એકના છેદમાં ત્રણ કે. ચાલો, કે ના મૂલ્યને શું કરશું આપણે? કે ને કોમન કાઢશું, સામાન્ય લેશું. તો કે ને આપણે સામાન્ય લઈ લઈએ તો કે ના સ્થાન ઉપર કાંઈ ન વધે, તો અહીંયા એક બોય. રેડી? તો અહીંયા કે કોમન નીકળે છે, તો અહીંયા વધશે એક્સ નો સ્ક્વેર. ત્યારબાદ અહીંયા કેટલા આવશે? પ્લસ માઇનસ માઇનસ વર્ગમૂળ two x plus 1/3 કૌંસ પૂરો અને k does not equal to 0. પરંતુ હજી આન્સર આવ્યો નથી આપણો લોકોનો. અહીંયા લસ્સા લઈને કામ કરવું પડશે, તો અહીંયા ત્રણનો લસ્સા લેવાશે. ચાલો, તો લસ્સા લઈએ કે કૌંસમાં ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ વર્ગમૂળ બે એક્સ પ્લસ વન કૌંસ પૂરો, છેદમાં ત્રણ આવ્યા હોય એને બહાર લખી દેવાના. તો અહીંયા k does not equal to 0. Ready? અને આમ દ્વિઘાત બહુપદી, આમ દ્વિઘાત બહુપદી ત્રણ એક્સ નો સ્ક્વેર માઇનસ ત્રણ વર્ગમૂળ બે એક્સ પ્લસ વન મળે. આ રીતે તમારા લોકોએ દાખલાને ડન કરવાનો થાય. ચાલો આપણે જોઈ લઈએ તો કે દાખલો ડન થઈ ગયો અહીંયા આપણે લોકોને. રેડી? આ રીતે તમારા લોકોએ દાખલો ગણવાનો છે. અગત્યનો દાખલો છે અને એમ નથી કહેતો કે આ જ દાખલો અગત્યનો છે, છ છ દાખલા અગત્યના છે, ફરજિયાત તૈયાર કરવાના જ છે. રેડી? એક્ઝામ આપવા જાઓ એની પહેલા તમારે લોકોએ ફરજિયાત તૈયાર કરી નાખવાના છે. સ્ટાન્ડર્ડ વાળો વિદ્યાર્થી હોય કે બેઝિક વાળો વિદ્યાર્થી હોય, ફરજિયાત પેપરની અંદર પૂછાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદની રકમ ઉપર આગળ વધીએ તો કે અહીં તમને લોકોને શૂન્યનો સરવાળો, પહેલી કિંમત મેં તમને કીધું જ હતું, પહેલી કિંમત જે આપેલી છે ને એ શૂન્યનો સરવાળો છે. બીજી કિંમત તમને જે આપેલી હશે ને એ શૂન્યનો ગુણાકાર છે. પહેલી કિંમત શૂન્યનો સરવાળો, બીજી કિંમત શૂન્યનો ગુણાકાર હશે. હવે આને પણ આપણે લોકોએ ડાયરેક્ટ જવાબમાં બેસાડીએ તો આપણી પાસે ત્રણ રીત ભેગી થઈ, ત્રણ રીત ભેગી છે. 2 માર્ક્સ માટે મેં તમને આગળ કરાવી આગલા પાર્ટની અંદર એ. રેડી? ત્યારબાદ તમને લોકોને અહીંયા તમને શોર્ટકટમાં એટલે કે સૂત્ર પરથી કામ કરી શકાય તે રીત, અને થર્ડ રીત છે તમારા માટે છેદ સમાન બનાવીને કામ કરી શકાય. રેડી? તો તમને ત્રણ રીત તમારી પાસે હાજર છે. આપણે લોકો દાખલાની શરૂઆત કરીએ તો કે અહીં ધારો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી બાય એ બરાબર ખાલી જગ્યા બરાબર કે ધારતા. ચાલો આની અંદર કિંમત આપણે લખવાની છે. શૂન્યનો સરવાળો તમને 0 આપેલો છે તો 0 ના છેદમાં 1 મૂકી જ દેવાનું. રેડી? જો 1ના છેદમાં 2 આવે તો અહીંયા મારે 1ના છેદમાં 2 મૂકવાનું. વર્ગમૂળ 2 આવ્યું હતું તો આપણે કેવું લખ્યું હતું? વર્ગમૂળ 2 ના છેદમાં 1 લખ્યું હતું. ખ્યાલ આવી ગયો? તો એ રીતે કામ કરી નાખ્યું. ચાલો બી ની કિંમત મેળવીએ. બી બરાબર, તો બી બરાબર હવે શૂન્ય જે છે ને એ ક્યારેય પ્લસ કે માઇનસ ન હોઈ શકે. શૂન્ય હંમેશને માટે પ્લસ હોય. રેડી? તો શૂન્ય માટે આપણે પ્લસ માઇનસની નિશાનીનો યુઝ નહીં કરીએ અહીંયા કે માઇનસ થઈ જાય સાહેબ શૂન્ય છે એ તમને અહીંયા પ્લસમાં આપેલું છે તો અહીંયા માઇનસ થઈ જાય, ના, આ ભૂલ કરતા નહીં. રેડી? તો અહીંયા આપણે 0 ગુણ્યા કે કરો તો કેટલા થઈ જાય? 0 કે. ખ્યાલ આવ્યો? 0 કે થઈ જશે ને એ બરાબર કેટલા આવશે? તો કે 1 ગુણ્યા કે એટલે કે કા કે થઈ ગયું, તો એ બરાબર કે તમને મળી ગઈ કિંમત. ચાલો આગળ વધીએ તો કે અહીંયા આલ્ફા ડોટ બીટા માટે કામ કરીએ. આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા થઈ જાય? સી બાય એ. આમાં આપણે સી ને કરતા બનાવશું તો સી બરાબર એ કૌંસમાં આલ્ફા ડોટ શું થઈ ગયું? બીટા. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે કિંમત મૂકી દઈએ તો એ બરાબર કેટલા છે? કે. આલ્ફા ડોટ બીટા બરાબર કેટલા આવશે? તો કે આલ્ફા ડોટ બીટા બરાબર વર્ગમૂળ 5. તો અહીંયા વર્ગમૂળ 5 કે થઈ ગયું. તો કે સી બરાબર મને વેલ્યુ કેટલી મળે છે? વર્ગમૂળ 5 કે.
હવે દ્વિઘાત બહુપદી પરથી તો અહીંયા લખશું આપણે કે પી ઓફ એક્સ બરાબર એ એક્સ નો square plus b x plus c પરથી. રેડી? જેની અંદર આપણે કિંમત મૂકવાની હોય ને ત્યારે એ, બી અને સી ના સ્થાન ઉપર કૌંસ બનાવી દેવાનો. એટલે અહીં શું થઈ ગયું? કૌંસ એક્સ નો સ્ક્વેર પ્લસ કૌંસ એક્સ પ્લસ કૌંસ. હવે અંદર કિંમત આપણે એડ કરી દેશું. ચાલો, એ બરાબર કેટલું મૂલ્ય મળે છે? કે. તો કે અહીંયા થઈ ગયું કે. બી બરાબર કેટલું? તો કે ઝીરો કે, તો અહીંયા આવશે ઝીરો કે. અને સી બરાબર કેટલું? વર્ગમૂળ પાંચ કે, તો અહીંયા આવશે વર્ગમૂળ પાંચ કે. કે ને કોમન કાઢ લ્યો, સામાન્ય લઈ લીધું. ચાલો, તો અહીંયા શું વધશે? એક્સ નો સ્ક્વેર પ્લસ નું પ્લસ ઝીરો એક્સ પ્લસ વર્ગમૂળ પાંચ કૌંસ પૂરો અને k does not equal to 0. આમ દ્વિઘાત બહુપદી એક્સ નો સ્ક્વેર પ્લસ ઝીરો એક્સ પ્લસ વર્ગમૂળ પાંચ મળે. રેડી? એકદમ આસાન દાખલો છે. આ રીતે તમારા લોકોએ દાખલાનું કામગીરી કરવાની છે. દાખલાને ડન કરી દઈએ, તમને ખબર પડી ગઈ હશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલો થઈ ગયો ડન. રેડી? ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે તમારા લોકોના હોમવર્કની અંદર કંઈક આ પ્રકારના દાખલાઓ તમને આપેલા છે, જે દાખલાઓ બોર્ડની પરીક્ષાની અંદર 9 અને 14 જે લખેલા છે. અહીંયા આલ્ફા પ્લસ બીટા બરાબર 9 અને આલ્ફા ડોટ બીટા બરાબર 14, એ તમને પૂછાઈ ગયો છે મે 2021માં. અને જુલાઈ 2022માં દાખલો પૂછાણો છે, એની અંદર -19ના છેદમાં 6 અને 5ના છેદમાં 3. હવે મારે તમને ખાસ કરીને વાત કરવાની છે, 2 માર્ક્સ માટે પૂછાય તો તમે ફોર્મેટ શીખી ગયા. રેડી? હવે આપણે બે ત્રણ રીત આપણે શીખ્યા છીએ, ત્રણ રીતની અંદર કામ કરેલું છે. ત્રણે ત્રણ રીત તમને અહીંયા ચર્ચામાં લઈ લઉં જેથી તમને ખ્યાલ આવી જાય અને એકદમ આસાન બનાવી દીધું છે. ચાલો, કઈ રીતે? તો કે જો દ્વિઘાત બહુપદીમાં તમને લોકોને મેળવવાની કીધી હોય અને શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો હોય તો આલ્ફા પ્લસ બીટા અને આલ્ફા ડોટ બીટા તમને આપેલું છે. રેડી? તો અહીંયા 2 માર્ક્સ માટે પૂછાય, 2 માર્ક્સમાં પૂછાય તો જે આપણે આગળ રીત કરાવી ને એ રીત કરવાની, 2 માર્ક્સની અંદર આવે તો. 1 માર્ક્સમાં પૂછાય તો તમને લોકોને અહીંયા સૂત્ર બનાવી દીધું છે, પી ઓફ એક્સ બરાબર એક્સ નો square minus alpha plus beta x.
plus alpha dot beta. આ સૂત્રને આધીન રહીને કામ કરવાનું. જ્યારે શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો હોય ત્યારે આ સૂત્ર તમારે એપ્લાય કરી દેવાનું. તો અહીંયા જવાબ જો ચેક કરો. હાલો, આ શું છે? Alpha plus beta. આ શું છે? Alpha dot beta. તો જવાબમાં આવશે એક્સ નો સ્ક્વેર માઇનસ 9 એક્સ પ્લસ 14, એક્સ નો સ્ક્વેર માઇનસ 9 એક્સ પ્લસ 14. આ તમારો દાખલાનો જવાબ આવશે. રેડી? અને ધારો કે તમારે આ દાખલો કમ્પ્લીટ કરવો છે, અંશ અને છેદ વાળો દાખલો આપેલો છે અને એ દાખલાને કમ્પ્લીટ કરવો છે, તો મેં તમને એક ટ્રીક આપી. ફરી વખત આપણે ટ્રીકની ચર્ચા કરી લઈ. માઇનસ 19ના છેદમાં કેટલા? 6. અને એ કેટલા આપેલા છે? 5ના છેદમાં 3 આ આપેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી ટ્રીક એપ્લાય કરવા માટે છેદ સરખા હોવા જોઈએ. છેદ કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. તો અહીંયા છેદમાં 6 છે અને અહીંયા છેદમાં કેટલા છે? 3. તો નાનું કોણ છે? 3 છે. રેડી? તો અહીંયા 6 લાવવા માટે મારે અંશ અને છેદમાં કેટલા વડે ગુણવું પડે? તો કે 2 વડે સાહેબ ગુણવું પડે. તો આને આપણે 2 વડે ગુણી નાખો. તો આને આપણે 2 વડે ગુણીએ એટલે કેટલા થઈ ગયા? તો કે અહીંયા 2 વડે ગુણીએ એટલે અંશમાં થાય 10 અને છેદમાં કેટલા આવી ગયા? 6. હવે આને આપણે ભૂલી જાઓ, હવે આને ધ્યાનમાં લ્યો. ચાલો, આમાં કઈ કઈ કિંમત કઈ કઈ છે એ આપણે ચર્ચા કરી નાખીએ. તો કે આ જે માઇનસ 19 આપ્યા છે ને એ કિંમત તમારી બી છે. આ જે 6 આપેલા છે ને એ તમારી કિંમત કઈ છે? તો કે આ કિંમત તમારી એ છે. અને આ 10 આપેલા છે એ કિંમત કઈ છે? તો કે એ કિંમત તમારા માટે સી છે. રેડી? હવે જવાબ મેળવી દો. તો કે 6 એક્સ નો સ્ક્વેર માઇનસ છે તો પ્લસ 19 એક્સ અને પ્લસ કેટલા આવશે? 10. આ તમારો આન્સર થઈ જશે. રેડી? ડાયરેક્ટ આસાનીથી તમે લોકો કામ કરી શકો. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, ત્રણે ત્રણ રીતની આપણે લોકોએ ચર્ચા કરી ચૂક્યા છીએ. તમને જે રીતે પૂછાણો હોય એ રીતે તમારા લોકોએ કમ્પ્લીટ કરી દેવાનો છે. રેડી? 2 માર્ક્સની અંદર પૂછાય તો મેં તમને આગળ રીત કરાવેલી જ છે. 1 માર્ક્સની અંદર હેતુલક્ષીમાં પૂછાય તો સૂત્ર પરથી નહીં કામ કરી શકો. અને જે વિદ્યાર્થીઓ પેન અડાડવા માંગતા જ નથી, ડાયરેક્ટ આન્સર મેળવવા માંગે છે, એના માટે પણ તમને ઓપ્શન આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રેડી? અને જે દાખલા તમને ન આવડતા હોય એ દાખલાની કમેન્ટ ચોક્કસથી કરજો, જેનો અમે બનતી કોશિશે સોલ્યુશન આપવાની કોશિશ કરશું. Thank you.